આ તરફ થરાદ વાવ સુઈગામને જોડતા રસ્તા બંધ છે. થરાદ વાવ વચ્ચે હાઈવે ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. અનેક વાહનો પાણીના પ્રવાહને જોઈને થંભી ગયા. વાહનોની લાંબી લાઈન વાવ થરાદ હાઈવે ઉપર જોવા મળી રહી છે, કેમ કે આગળ જતા પાણી ખૂબ ભરાયેલા છે, જેથી વાહન ચાલકો એ રસ્તો પસાર કરવાની હિંમત નથી કરી રહ્યા. વાવ થરાદ હાઈવે ઉપર વાહનોની લાંબી લાઈન લાગી જવાના કારણે કલાકોથી વાહન ચાલકો અટવાઈ ગયા છે.
બનાસકાંઠામાં ધોધમાર વરસાદ, ખાસ કરીને વાવ થરાદ સુઈગામ પંથકમાં ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર માર્ગો બંધ થયા છે. તમને હાઈવેના દ્રશ્યો બતાવીશ. ખાસ કરીને થરાદથી વાવ અને વાવથી સુઈગામને જોડતો જે માર્ગ છે તેના ઉપર પાણી ફરી વળ્યું છે. જોકે વાવ થરાદ વચ્ચે પાણી ફરી વળતા હાલ અહીંથી પસાર થવું મુશ્કેલ છે. અનેક વાહનો છે તે અહીંથી પાછા વળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે થરાદ અને વાવ પંથકમાં ધોધમાર વરસાદના કારણે થરાદથી જે વાવને જોડતો હાઈવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. બંને તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે વહેલી સવારથી થરાદ પંથકમાં વરસાદ છે, જેના કારણે અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મારી સાથે વાહન ચાલક છે, સીધી વાત કરીશું. કેટલું પાણી છે અહીં?
बहुत सारा पानी है। हम लोग मॉर्निंग से यहाँ वेट कर रहे हैं, पानी बढ़ता ही जा रहा है। हम लोग नेटवर्क से हैं और साइडों के लिए जा रहे हैं, लेकिन कहीं भी जाने की सुविधा नहीं है। आउटसाइड हो गया या मेन रोड हो गया या नदी नहीं होते हुए भी पूरा रोड ब्लॉक हो रखा है, पानी फुल चल रहा है। जाने के लिए भी लोग आधे जा रहे हैं, वापस आ रहे हैं।
બિલકુલ, તો અનેક જે વાહનો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. પાછળ પણ જો અનેક વાહનો છે તે અહીં એમના ટાયર છે તે ટાયર થંભેલા જોવા મળી રહ્યા છે. જો કે વહેલી સવારથી ધોધમાર વરસાદ છે અને વરસાદના કારણે હાલ વાવથી થરાદને જોડતો જે હાઈવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.